ને આપ્યો, બધાને આ લેટર આપ્યો છે, બરાબર. હવે એનાથી વિશે તમે શું કરીએ, બરાબર?
ધારાસભ્યને રજૂઆત કરી?
ધારાસભ્ય સાહેબને રજૂઆત કરી.
હા, ઉતાર લો ભાઈ ટેબલ.
એક વર્ષ થયું ત્યાં સુધી આ લોકો ત્યાં સાથે આપણે કોઈ ડિસિઝન, કોઈ કોઈ એનો આપણને.
રણજીત નગરનુ PHC સેન્ટર ઝોઝ લઈ જવા સામે પંદર ગામોનો વિરોધ. દવાખાનાનો સામાન ભરવા આવેલી ગાડીને સરપંચોએ પાછી કાઢી. ઘોઘંબા તાલુકાના રણજીતનગર ગામે આવેલ PHC સેન્ટરને ઘોઘંબા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છેલુભાઈ રાઠવાના ગામ ઝોઝ લઈ જવા સામે પંદર ગામોના સરપંચો તથા તાલુકા પંચાયતના સદસ્યોએ વિરોધ નોંધાવી PHC સેન્ટર તેમના નજીકના ગામોમાં આપવા માંગણી કરી હતી. આજ રોજ PHC સેન્ટરનો સામાન ભરવા આવેલા ટેમ્પોનો સરપંચોએ ઘેરો ઘાલ્યો હતો અને સામાન નીચે ઉતારી દઈ તંત્ર તેમજ નેતાગીરી સામે બળાપો ઠાલવ્યો હતો. રણજીતનગર ગામે આવેલ PHC સેન્ટરને સીએચસીમાં તબદીલ કરવામાં આવ્યું છે અને જૂનું PHC સેન્ટર પૂર્વ તાલુકા પ્રમુખના ગામે લઈ જવાની ગતિવિધિ સામે પંદર ગામના સરપંચોએ વિરોધ નોંધાવ્યો હતો. PHC સેન્ટર નજીકના પંદર ગામોમાંથી કોઈ એક ગામમાં બનાવવામાં આવે તેવા ઠરાવો અને લેખિત રજૂઆતો પણ કરવામાં આવી છે. જો આ સેન્ટર અહીં જ રહે તો પંદર ગામોના લોકો તેનો લાભ લઈ શકે. પૂર્વ તાલુકા પ્રમુખના ગામે આયુષ્યમાન દવાખાનું કાર્યરત છે. આ ઉપરાંત બે કિલોમીટરના અંતરે ગમાણી તથા બાકરોલ ગામે PHC સેન્ટરો આવેલા છે, પરંતુ પંદર ગામોના લોકોને પાંચથી દસ કિલોમીટરનું અંતર કાપી રણજીતનગર સારવાર માટે આવવું પડે છે. જેથી PHC સેન્ટર અન્યત્ર ખસેડવા સામે સરપંચોએ ઝુંબેશ ઉપાડી છે, જે આગામી સમયમાં એક આંદોલન બનશે. પંદર ગામોના સરપંચોએ ગ્રામ પંચાયતના લેટરો લખી આરોગ્ય મંત્રી, ધારાસભ્ય તથા આરોગ્ય વિભાગને બે હજાર ત્રેવીસમાં આપ્યા હતા. છતાં પણ પંદર ગામોની અવગણના કરી એક વ્યક્તિને ખુશ કરવા માટે PHC સેન્ટરને ઝોઝ લઈ જવા સામે હજારો લોકો વિરોધ કરી રહ્યા છે. આરોગ્ય વિભાગે આ ગામોને નવું PHC સેન્ટર બનાવી આપીશુંની હૈયાધારણા આપતા સરપંચોએ નવું PHC સેન્ટર ઝોઝ ગામને આપવા અને જૂનું PHC ત્યાં જ રહેવા દેવાની માંગણી કરી છે.
અમે જે PHC અને સીએચસી છે, રણજીતનગર હતું, એમાં સી સીએચસી આવવાથી PHC અન્ય જગ્યાએ ખસેડેલું હોવાથી અમે કલેક્ટર સાહેબને શ્રીને પણ આવેદનપત્ર આપ્યું છે, ડીડીઓ સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે, પછી ડીઓચોને પણ આવેદનપત્ર આપેલું અને દાદાને પણ અમે ત્યાં આવેદનપત્ર આપેલું ગોધરા. છતાં એક વર્ષ થયું તો અમને કોઈને જાણ કર્યા વગર કે કંઈ જ કર્યા વગર આ લોકો ડીડીઓ સાહેબે કે સ્થળ બદલી રણજીતનગરથી PHC બદલી અને ઝોઝ મુકામે એમને ઠરાવ કરી દીધો, ખસેડી દીધું છે. તો અમારે એમાં સખત વિરોધ છે. અમારા પંદર ગામના જે લાભાર્થીઓ છે, શિવાળાના માનવી છે, એ લોકોને કયા ગામમાં લઈ જવાની હજુ ખબર નથી. તો આ લોકોને કઈ જગ્યાએ જવાનું પ્રાથમિક સુવિધા માટે, તો એમાં બધાને અડચણરૂપ હોવાના કારણે અમારે બધાને સખત વિરોધ છે. અહીંથી જે સામાન આ લોકો લઈ જાય છે જો, એમાં અમારે બધા જ ગામવાળા અને સરપંચોનો વિરોધ છે જ, બરાબર. અને અમે અહીંથી સામાન લઈ પણ નહીં જવા દઈએ. જ્યાં સુધી અમને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી સામાન લઈ જવાની દઈએ. અને અને અમે જરૂર પડે તો અમે છે ને ગાંધી ચિંધ્ય માર્ગે પણ અમે જવા તૈયાર છે. અને આ પ્રજાના પ્રશ્નો બધા હોવાના અમને એક જવાબદાર વ્યક્તિ તરીકે નિમણૂક કરી અને અમને આ જવાબદારી સોંપી છે, બરાબર. તો એનો સંપૂર્ણ બધા ગામ વિરોધ કરી અને એનો લાભ અમારે મળવો જોઈએ.
ઝોઝ લઈ જવાનું કારણ શું?
ઝોઝ લઈ જવાનું કારણ એક જ કે આ લોકો હવે રાજકારણ હોય કે જે હોય, બરાબર, એક જ વ્યક્તિના કહેવાથી ઝોઝ ગામમાં લઈ જાય છે, તો એમાં આ બરાબર, એટલે એના કહેવાથી કે પછી કયા કારણોસર લઈ જાય છે એટલે અમને એ બરાબર ખબર નથી. અમે ઠરાવ કરાવેલો હોય છતાં પણ એ લોકો ત્યાં લઈ જાય છે, બરાબર. એમાં અમારો સખત વિરોધ છે. ને એને જોતો હોય તો નવું લઈ જાય, ને આ જૂનું છે એ અમારા આ ગામડામાં શિફ્ટ કરે, એ અમારી માંગણી છે.
પંદર ગામડા ગમે તે.
પ્રથમથી જ આ રણજીતનગર ગામમાં PHC સેન્ટર મંજૂર થયેલું ઓગણીસો પંચોતેરની, બરાબર. અને પછી અહીંની જે વસ્તીના ધોરણે અમારું સીએચસી સેન્ટર મળ્યું અને PHC સેન્ટર કઈ લઈ જવું એના માટે ચર્ચા વિચારણા થઈ હોય કે ના થઈ હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગમે તે, પણ ચેલાવાળા માટેનું દરખાસ્ત ગયેલી એ અમને ખબર છે. અને એ લોકોએ જે કંઈ પ્રાથમિક જે કંઈ પુરાવા છે કે જે મકાનની સુવિધાઓ છે કે અન્ય કોઈ પણ જે સુવિધાઓ આપવાની હોય એના માટે ચેલાવાળા સરપંચ રાજી હતા અને એ પ્રમાણે ઠરાવ કરીને જે તે અધિકારીઓને ગાંધીનગર સુધી મોકલેલા છે. અને આજે કયા કારણોસર એકદમ ડીડીઓ ડીએચઓ સાહેબે ઓર્ડર કરી અને સ્ટાફ અને સામાનને લઈ જવા માટેની તૈયારી કરી છે. એમાં સરપંચશ્રી અને આગેવાનો પાંચસો સાતસો માણસ ભેગા થઈ અને એનો વિરોધ કરે છે અને સામાન ભરવા દેતા નથી, એ વ્યાજબી છે? અધિકારીઓ માણસ બી એકના દબાણમાં આવીને આવી પ્રવૃત્તિ કરે એનો અમારો સખત વિરોધ છે. અધિકારી આવે એના જે કંઈ રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે એમને જે મંજૂર કર્યું છે એ અમને બતાવે અને એનો જ અમારો વિરોધ છે. ચેલાવાડા ગામની દરખાસ્ત છે, એના માટે યોગ્ય ન્યાય મળવો જોઈએ. ન્યાય નહીં મળે તો એનું પરિણામ ગંભીર આવશે.
આજરોજ અમે ચેલા રણજીતનગર PHC દવાખાનાએ ભેગા થયા છે બધા, અને અમારો સખત વિરોધ છે કે અમારા આ PHC જવાથી અમારા પંદર ગામડો વિખોડા થઈ જાય છે, બરાબર છે. તો એ લોકોને જો દવાખાનું જોઈતું જ હોય તો એ લોકો નવું મંજૂર કરાવી લે, અમારે જે છે એ સ્થાનિક રવા દે. અને અમારો જે આરોગ્યનું જે છે એ ચેલાવાડા જે છે, ચેલાવાડા ધાર્મિક સ્થળ છે, તો ચેલાવાડાને આવતા જતા જે એક્સિડન્ટો થાય, ગમે તે થાય, તો એ લોકોને સારવાર મળી રહે તાત્કાલિક. તો અમારું એવું કહેવું છે કે ચેલાવાડાના આપો તો ચાલશે, પણ અમારા પંદર ગામડાની અંદર કોઈ બી જગ્યા પર તમે આપી શકો છો.
આજરોજ ચંદ્ર રણજીતનગર મુકામે PHC ખસેડવા બાબતે જે ગા- ગા- આજુબાજુના ગામડાના અ, લોકો ભેગા થયા છે, એનો સખત વિરોધ કરે છે અને જો યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.